बात आप सों नो स्वागत छे આપણે બજેટ પર ચર્ચા કરી રહ્યા છે વજગાળાનું બજેટ સંસદનું આ વજગાળાનું બજેટ જે આજે નાણા મંત્રીએ રજૂ કર્યું તેના પર ચર્ચા કરી રહ્યા હતા સત્તા પક્ષ અને વિપક્ષની આપણે વાતો જાણી અર્થશાસ્ત્રીઓ એનાલિસિસ જણાવ્યું આપણી સાથે જે સી એ જોડાયેલા છે સુરેશભાઈ जैन તેમણે પણ જણાવ્યું ફરી એકવાર સુરેશજી મેં આપકે પાસ આવુંગી જેસે કે આપને સુના હોગા સત્તા પક્ષ ઓર વિપક્ષ દોનોને અપની બાતે બતાઈ વિપક્ષ કા કહેના હે કે યે બજેટ જેસી આશા અપેક્ષા લોકો કી થી बजट के साथ सरकार के साथ उस प्रकार का ये बजट नहीं रहा है आपके हिसाब से अगर आप ये बजट का एनालिसिस करें मध्यम वर्ग मिडिल मिडिल क्लास क्लास को को क्या मिला अभी मिड़, क्लास को जैसे कि मोदी जैसे कि सर ने बताया कि जो जो मोदी सरकार लाएंगे उसमें लगभग बहुत सारे लोगों को जो उनका खुद का घर होगा उनका खुद के घर इलेक्ट्रिसिटी होगा जो और ये सब सोलर सिस्टम और ये सब लगाएंगे ठीक है फिर रेलवे के लिए पीएम मोदी ने बहुत सारे जो उनका जो पैसा डाला है तो रेलवे होगी और ये सब नई बहुत सारी ट्रेनों को वंदे भारत एक्सप्रेस में वो कन्वर्ट करेंगे एंड अपार्ट फ्रॉम डेट ही उड़ान उड़ान स्कीम में जो uh, नए जो एयरपोर्ट्स और वो सब है तो अभी जो तो एयरपोर्ट्स और वो सब है तो उससे फ्लाइट्स और वो सब भी तो अभी बहुत सारी जगह वो फ्लाइट में भी जा पाएंगे तो फ्लाइट्स का टिकिट्स भी आप देखोगे तो, तो जो रीजनेबल और वो सब है तो इस तरह से मतलब उन्होंने बहुत सारे जो इंसेंटिव जो गरीब जो पॉवर्टी लाइन है जो बिलो जो बी तो उससे भी नीचे लाने का जो उसको दूर करने का मोदी सरकार ने प्रयास किया है और उसके अलावा हेल्थ सेक्टर में भी जो जो उन्होंने बोला है कि जो छोटे नौ से चौदह साल की लड़कियों को जो टीका लगवाएंगे ये सब करेंगे तो हेल्थ सेक्टर में भी मोदी सरकार ने वो सब किया है और उसके अलावा जो ये विकसित भारत जो प्रधानमंत्री विकसित बजट है सबका साथ सबका नया जो सबका विश्वास ये जो तीनों चीजें है जो फाइनेंस मिनिस्टर ने बोला है तो इस तरह मतलब क्या है कि जो टैक्सेशन और वो सबके लिए है वो जो अपने को जुलाई में एक जो इनका जो एक बार इलेक्शन करने के बाद अपने को उसमें कुछ देखने को मिल सकता है बट अपार्ट फ्रॉम डेट जो हेल्थ सेक्टर है रेलवे एंड है, ये इलेक्ट्रिसिटी है जो हाउस होल्ड जो मीडियम क्लास के लोग है ये सब जो बेनिफिट्स जो है ये सब अभी मोदी सरकार ने देने किया है तो उससे अपने को ये લોકો ની અંદર સમજીએ ખાસ કરીને મધ્યમ વર્ગીય માટે મહિલાઓ માટે અને ખેડૂતો માટે કયા કયા મહત્વના મુદ્દા આ બજેટમાં આ લોકોને લાગુ પડી રહ્યા છે ટૂંકમાં પાંચ અંદર સમજવા હોય તો તરીકે જો મહિલા માટે મહિલા માટે આપણે પહેલા મહિલા માટે કહીએ તો અત્યારે એવું કીધું છે કે મહિલાઓને જે રીતના એજ્યુકેશન જે ઇન્વોલ્વ કરે છે તો પહેલા કરતા અત્યારે એનરોલમેન્ટ છે એમનું પાસિંગ છે એ પણ ઘણું છે વન થર્ડ એ લોકો બજેટ સિવાય પણ કોન્સ્ટિટ્યુશનલ વુમનને બનાવા છે એને લીધે તમે ગ્રામ પંચાયત થી માંડીને એમએલ થી માંડીને એમપી થી માંડીને બરાબર પછી એક તમને પહેલા પણ કીધું કે વેલફેર પેલી જે ગરીબોને જે સશક્તિકરણ જે કહીએ એ તમે આ વખતે જુઓ તો એમણે આપણે જયારે રિપબ્લિક ડે હતો એ ખૂબ મને લીધું હતું આજે રત્નાબેન છે એમનું જે એમનો જે અવાજ છે એ એકદમ બતાવે છે કે વુમનને લોકો સેટિસફાઈ નહીં કરે તો ઇલેક્શન જીતી જ નહીં શકે જે બધું ગેસ તમારે સસ્તા ભાવે આપવું જ પડશે પણ રત્નાબેન સાથે હું એટલું જ ડિફર કરું છું કે તમે વર્લ્ડ લેવલે જે ઇન્ફ્લેશન છે એના કરતાં ઇન્ડિયામાં ઇન્ફ્લેશન વધારે છે કારણ કે હું મારા મારા લોકોને ડોટર છે એ કેનેડામાં છે તમે એને જે ઇન્ફ્લેશનની અસર થાય છે એના કરતાં ઇન્ડિયામાં ઇન્ફ્લેશનની અસર બહુ ઓછી છે હવે આપણે જે આગળ જે મેં તમને જે કીધું હતું બરાબર એમાં અત્યારે રેલવેમાં રેલવેમાં એ લોકોએ જે એક્સપેન્ડિચર જે અત્યારે જે એક્સપાન્શન થઈ રહ્યું છે તમે જુઓ તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું એ પહેલાં કરતાં અત્યારે બહુ સહેલું સસ્તું અને સરળ બન્યું છે એ લોકોએ એરપોર્ટના વિકાસથી પણ વાતો કરી છે નાના નાના શહેરોને ફાઇવ સેબન્ટી વન ન્યૂ રૂટ્સ આર ડેવલપ ઓકે બીજું થાઉઝન ન્યુ ધ હોલ તો એ બતાવે છે કે આપણું ક્યાં જાય છે

એમાં અત્યારે આવે છે હાયર એજ્યુકેશનમાં ટવેન્ટી એઇટ પર્સન્ટ પાર્ટિસિપન્ટ અત્યારે વમનનું છે બીજું આપણે આગળ જઈએ તો ગરીબ કાં કે આમાં એટલી બધી વસ્તુઓ મારે કવર કરવી છે અત્યારે જે ફિસ્કલ ડેફિસિટ છે એ ફોર પોઇન્ટ ફાઇવ કરોડ ને ફોર પોઇન્ટ ફાઇવ કરોડ ડેફિસિટ છે બરાબર જે આપણા કંટ્રોલમાં છે અત્યારે જે ડીડીપી છે એ રેશિયો છે એ અત્યારે ભલે કોઈ પણ કંઈક કે આપણું જે

મોમેન્ટમ જે છે ઓલરેડી પિકઅપ થયેલું છે ધેર આર નંબર ઓફ બ્રિટીન સ્મોલ એન્ડ નંબર વિચ ઇઝ બિયોન ઇમેજિનેશન ઓફ ઇવન સ્મોલ પર્સન ઉર્જા ક્ષેત્રમાં સરકારનું ધ્યાન છે અલગ અલગ ક્ષેત્રોની અંદર ઉર્જાની અંદર સસ્ટેનેબલ એનર્જીની વાત કરવામાં આવે છે હરિત વિકાસની વાત કરવામાં આવે છે તેના વિશે ખાલી વાતો કરવામાં આવે છે શું ખરેખર ગ્રાઉન્ડ લેવલ પર થઈ રહ્યું છે અત્યારે જે આપણી જે ઇકોનોમિક જે એનર્જી સિક્યુરિટી છે બરાબર વોટ ઇઝ એનર્જી બરાબર એનર્જી સિક્યોરિટી એટલે એવું છે કે તમારે એનર્જી મળવી જોઈએ હોવી જોઈએ અવેલેબલ હોવી જોઈએ સફિશિયન્ટ હોવી જોઈએ અને સિક્યોર્ડ હોવી જોઈએ એ યુરોપમાં ને બીજા કન્ટ્રીમાં છે એને અત્યારે ગ્રીન એનર્જી નથી કહેતા એ લોકોને એનર્જી ડિસમેન્ટલ કરીને નવી એનર્જી આપણે બધા નવા પ્રોજેક્ટ છે એનર્જી એફિશિયન્ટ છે તમે એનર્જીમાં જે અત્યારે આપણું ઇન્વેસ્ટમેન્ટ છે તમે સોલાર જુઓ બધા પ્રોજેક્ટ જો ઘણી બધી એનર્જીમાં ઇન ઘણું છે વી આર સફિશિયન્ટ ઇન ધીસ થિંગ મેડમ ઓર કોઈ ક્વેશ્ચન એની અધર ક્વેશ્ચન પાસે આવીશ મહાવીર ભાઈ આપે વાત કરી કે સરકારે ઘણા પ્રયાસો કર્યા છે કે લોકોના આવક સ્ત્રોતો વધે લોકોની આવક વધે તેના માટે પ્રયાસ કર્યા છે પરંતુ બીજી બાજુ જે લોકો પર દેવું વધી રહ્યું છે તેના એ વિશે પર શું કહેશો જો પહેલા પ્લીઝ હા મેડમ સુરેશભાઈ કીધું એ પ્રમાણે કોઈ પણ વસ્તુ કરવા માટે જે તમે લાઈક તમારે કઈ બિઝનેસ કરો છો તો લોન લેવી પડે અને લોન લો પછી તમે એમાં આગળ વધીને તમે એમાં કમાઈ શકો છો એ જ રીતે કઈ તમારા આ નવો સેટઅપ તો ગવર્નમેન્ટે લોન એના માટે લીધી છે અને એની સામે તમે જે ડેવલપમેન્ટ કર્યું છે જે કાઇન્ડ ઓફ થિંગ્સ તેમણે કરી છે એ કદાચ યુપી સરકારે સપનામાં પણ કારણ કે તમને જે રેલવે લાઈનમાં જે સુરેળકાકીય વસ્તુ કહું તો તેરસો ને લગભગ સુડતાલીસ રિનોવેશન થઈ રહી છે અને એની અંતર્ગત તમને કહું કે યુપી સરકાર હતી ત્યારે ખાલી ને ખાલી ફક્ત એકસો ને તેતાલીસ સ્ટેશન લિફ્ટ હતી જે હમણાં બારસો ને બાણું રેલવે સ્ટેશન પર લિફ્ટ છે એની સાથે જ એકલી લે ફક્ત બ્યાસી સ્ટેશન પર અવેલેબલ હતા એ હમણાંના કાળમાં એના પાસે બારસો ને ટોટલ એક્સિલેટર કવર કરવામાં આવે છે તો જે ઇન્ફ્રા લેવલ પર વર્કઆઉટ કર્યું છે ટેન થાઉઝન્ડ નવી અટલ ટિંકરિંગ લેબ ટેન થાઉઝન્ડ એમને જે આપણે સ્વચ્છતા અભિયાન માટે વેસ્ટ જે એક નવી સ્કીમ ઊભી કરીને સેટઅપ કર્યું છે તો આ રોજગાર યોજનાની વાત કરું તો પહેલા બે હજાર સત્તરમાં પંદર યુવાનોને રોજગારી મળતી હતી જે આજના તારીખે આંકડો એક કરોડ અડત્રીસ લાખ સુધી પહોંચી ગયો છે એટલે રોજગારીથી લઈને જે સેટઅપ કરવું છે અને લોન માટે તમને દેવા માટે ખાસ કરીને કહી કે આ જે ફેસ છે ઇન્ડિયાનો અને ગ્લોબલ ઇકોનોમીમાં આટલું બધું ડ્રાસ્ટિક આપણે આટલા સ્ટેબલ છીએ અને એની સામે આપણે કોઈ પણ વસ્તુ જયારે કે મેં તમને લોન માટે કીધી તો વસ્તુ કમાવા માટે ત્રણ થી પાંચ વર્ષ લાગે કે તમે કોઈ નવું બિઝનેસ તો એક કરોડ રૂપિયા કમાતા પાંચ વર્ષ પણ નેક્સ્ટ તમારે

દેવા રાષ્ટ્રપતિ છે એમને પગે લાગે છે એટલે તમે એ સમજી શકો છો કે જે વ્યક્તિ આટલું બધું અંતર્ગત જે આત્મિક એનર્જી નિર્માણ એટલે ખાસ કરીને એમને કહીશ કે આખી દુનિયા હવે મોદી મોદીજી ને ફોલો કરે છે એનું રીઝન જ છે કરી બતાવ્યું તમારે રત્નબેન કરો સોરી સોરી હા મને તો બધું તમે લોકો જ બોલી તો મારો અવાજ મેડમ મેડમ વાત કરું છું અને કરવાની છું હવે તો તો છું ગરીબ જ વાત કરીશ હવે તો ચાંદી ઝૂપડા અને એવા શું આવી છે તો સ્લમ વિસ્તારની વાત કરીશું કે મારો સ્લમ ક્યારે અપગ્રેડ થશે હું તો એ જાણવા માંગુ છું તમે કહો છો બે કરોડ મકાન બનાવ તો પડદા ઢાકી દો છો અને તમે તમારી ગરીબી છુપાવાની વાત કરો છો તો મારું તો કેવું છે ખરેખર મકાન બનાવો તો ગરીબો માટે મકાન છે કોને મળ્યા એની તો કોઈ ખબર જ નથી લોકો તમે બુલડોઝર ફરાઈ દો સાથે વસ્યો ભર ભર પૂજારી દો છો કાટે તો મારી એક જ વાત કહીયું છે કે હું જે કવર કેવા માંગુ છું કે ભઈ સદીઓ વીત જાતે હે સદીઓ વીત જાતે હે એક આશિયાના બનાવવા મેં ઓર યે લોગ ઉફ ભી નહીં કરતે હે પૂરી બસ્તીયા ઉઝાર દે દે મેં કહીતે કે ઉજે કે તમે બકાલો ને યેસે ઇશાર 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 અગર તબે આવી વાત કરતા હોય તો હું પર તમને વાત કરું કે બકાલો ઉઝાર વો નહીં બકાલો બનાવો તો ખરેખર બનાવો અગ્નિવીર યોજના લઈ આયા જે યોજના ચાર વર્ષમાં તમે તમારા જુવાન જો છોકરો ઘરે બેસી જાય છે અને તમારી અગ્નિવીર યોજના આવી આવી યોજના લઈ આવો

તમે ભરો છો એટલે કે તમારા નાણાં દિવાળું આવી ગયું છે એટલા માટે તમે આ કરો છો અને દેવું વાત કરો તો મારી વાઇબ્રન્ટ ગુજરાત બે

અમર પટ્ટો લખાવી લાવી છે સો વર્ષ નો તમે નીચે ઉતરવાના છો ને દિવસો આવી ગયા છે તમે પૂરા થઈ રહ્યા છે ઓકે હવે તમે કેવી જાહેરાત કરી છે કે ભાઈ સ્પેન અંતર્ગત ભારત પચાસ ઇસ્ટ મોકો આપશો રવા જવાનું પછી કે સુધી ચંદ્ર પર એસ્ટ્રોનેટ મોકલવામાં આવશે આવશે આ બધી વાતો આગળ જોઈ લો એટલી બધી બેરોજગારી છે કે જયારે ચારસો થી પાંચસો ચારસો જગ્યાની જાહેરાત હોય ત્યારે ચૌદ ચૌદ લાખ જે ઉમેદવારો છે એની અંદર ફોર્મ ભરતા હોય છે અને મેં અગાઉ કીધું એમ कि जे रीते आज देश पर बेरोजगारी छे मोंगवारी छे एना थी लोको ट्राही मा पुकारी चुकया छे હવે તમને બીજુ બતાઈ દો સરકારના ચીફ સેકન્ડ કે 2027 સુધી ગુજરાતના આઈટી ક્ષેત્રે ટોપ 5 રાજ્યો માં લઈ જવા છે તો વાત છે વાહ ભાઈ વાહ રેડી ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર ઉપર ગુડ્સ ની ટ્રેન 8300 કિલોમીટર ના ઝડપે દોડ

ફાયદા નહી પણ તમારે તમારા માટે લડવું પડશે તો તાજો દાખલો છે નીતિશ બાબુ ને ગયા પલટુ પા लेना चाहूंगी पूरा बजट जिस तरह से आपने बताया की बहुत सारे क्षेत्र के अंदर सरकार ने बातें तो कही है की ये सब काम होगा जैसे की रत्ना जी ने बात कही की प्लानिंग बहुत सारी है सरकार के पास लेकिन उसका एग्जीक्यूशन कब होगा क्या ये प्लानिंग जो बजट है या वैसे भी सरकार की जो दिशा है वो सही है यस यस वो एक्चुअली ये मोदी सरकार ने जो भी बोला है करने में टाइम लगता है ठीक है जो भी अभी मोदी सरकार ने एक्चुअली अभी कांग्रेस को भी साठ साल हुए है ठीक है तो उनको भी साइठ फिर भी थोड़ी बहुत तो, मतलब बहुत सारी चीजें बाकी तो मोदी सरकार को भी अभी टाइम लगेगा बट उन्होंने जो बोल रहे हैं वो कर भी रहे हैं ऐसा एंड ग्लोबल तो आज से तीस चालीस साल पहले भारत जो कहाँ पे था और आज जो ग्लोबल लेवल पे है वो इंडिया पूरा अलग जो पूरा ग्लोबल लेवल पे इंडिया का जो बाहर जो ईस्टर है बाहर के जो प्रेसिडेंट है जो भी कंट्रीज के तो वो भी और भी वाइब्रेंट गुजरात भी जो हुआ वाइब्रेंट गुजरात इसको सबसे ज्यादा अच्छे से समझ रहे होंगे जिस तरह से जो नंबर सरकार बता रही है और जो रियलिटी में जो जो नंबर्स पे काम हुआ है क्या वो सही है या फिर इसको अभी भी और सरकार को अभी और मेहनत करने की जरूरत है एक्चुअली सरकार तो कर ही रही है थोड़ा बहुत मेहनत करने की और भी जरूरत है सरकार को ठीक है थोड़ा बहुत मेहनत करने की जरूरत है और वो मेरे हिसाब से मोदी सरकार करेगी क्योंकि क्या है कि उन्होंने करके भी दिखाया है उन्होंने पिछली उन्होंने लास्ट दस पंद्रह तो साल में भी करके दिखाया है तो ये जो आंकड़े है वो ऐसा नहीं है कि और थोड़ा बहुत आंकड़े में अच्छे हो जाता है तो मोदी सरकार को थोड़ा बहुत कर करने की जरूरत है और वो करेगी मोदी सरकार करेगी ये मैं

આપણો માર્ક્સ લગભગ થી ચાર આવે આપણે પાસિંગ રેન્જ ઉપર છીએ રતનાબેનની વાત પણ ઘણી સાચી છે પણ ઘણું બધું થયું છે ઘણું બધું કોંગ્રેસે બી કર્યું છે એવું નથી કે કોંગ્રેસે કશું નથી કર્યું પણ મોદી સાહેબ અત્યારે છે અને મોદી સાહેબને અત્યારે ચાન્સ આપવો પડે કારણ કે આપણે એવું નથી માત તો પર્સનલી ઉમર છું કે રત્નાબેનની પણ વાત પણ સાચી છે પણ દેશમાં વધી રહ્યો છે ઘણી સ્પીડમાં કામ થઈ રહ્યું છે એવું ના કહેવાય કે કશું નથી થઈ રહ્યું પણ રત્નાબેન બોલી રહ્યા ગવર્મેન્ટને મોદી સાહેબને કે તમે આ ભૂલો કરી રહ્યો છો આ સુધારી શકીએ તો એ લોકોને પણ મજા આવશે ફાયદો થશે અને ની વાત પણ હું માનું છું કે દેશને વધારવું હોય તો આપણે બધાએ જ મહેનત કરવી પડશે એવું નથી કે આપણે મહેનત નહીં કરવી પડે

દર્શક મિત્રો હાલ આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ આપણે મળતા રહેશું આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ નમસ્કાર